હેલો ગાઈસ, જેવું કે તમે જોઈ રહ્યા છો રોજની ઘણે આજે પણ આપણે રાબેતા મુજબ કડિયા કામમાં કામ ચાલુ જ છે. તો તમે જોઈ રહ્યા છો કે પાછળ તોડફોડ ચાલી રહી છે. એક કારીગર ચાર મજૂર મૂકેલા છે અને તમે જોઈ રહ્યા છો આપણે આ દિવાલ પ્લાસ્ટર કરવાનું છે. તો તમે જોઈ રહ્યા છો માલ ખાઈ ગયો છે, બે બોરીનો માલ ખાપેલો હતો, એમાં આપણે આ સાઈડ આપણે દિવાલ કમ્પ્લીટ કરી નાખેલી છે. તમે જોઈ રહ્યા છો દિવાલ કમ્પ્લીટ થઈ ગઈ છે, બરાબર, બપોર પહેલાં. અને હવે આપણે આ સાઈડ દિવાલનું પ્લાસ્ટર કરવાનું છે. તમે જોઈ રહ્યા છો આ દિવાલ થઈ આપણે સલંગે સલંગ દિવાલ છે, એનું પ્લાસ્ટર કરવાનું છે. ના
આ તોડવાનું આવે છે સર.
અને આ ભાઈ જો ઘણના બ્રેકરથી કામ કરી રહ્યા છે, બરાબર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તમને વિડીયો સારો લાગે તો અમારી channel Kamlesh Sumesra one four three subscribe ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે નવા કડિયા કામને લગતા તમને વિડીયો તમને પહોંચાડશું તમારા સુધી, જેથી કરી તમને પણ ખ્યાલ પડે કે કડિયા કામ કઈ રીતે કરવું ને કઈ રીતે કરાવવું.
કેવી રીતે પૈસા મળે?
જેવું કે તમે જોઈ રહ્યા છો આપણા કાકા છે, કાકા ઈંટું ચડાવી રહ્યા છે ઉપરના બીજા માળે, બરાબર. આપણે કાલે ચણતરની તૈયારી કરવાની છે. તો કાકા છ છ ઈંટું લઈને ચડે છે, કેમ કે વજન વધારે લાગે એટલે છ ઈંટું જ ઉપાડી શકે, ઉપાડવાવાળા દસ ઈંટું પણ ઉપાડી લે. અહીંથી તમે જોઈ રહ્યા છો કે કાકા સીડી ચડી રહ્યા છે, બરાબર. અને આપણી આ સાઈડ છે, કેમ કે તડકાના હિસાબે તમને કંઈ દેખાશે નહીં, બરાબર. અને આપણા એક ટ્રેક્ટર રેતી પણ આવી ગઈ છે અને બે ટ્રેક્ટર બે ત્રણ ફેરા આપણે કચરાના ભરાઈ લીધા છે, બરાબર. તો વિડીયોમાં બન્યા રહેજો. બ્રેકર ચાલુ થઈ ગયું છે, બ્રેકરથી હવે દિવાલ તોડવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો બ્રેકર દ્વારા દિવાલ, તમે જોઈ રહ્યા છો કાકા ઉપર સીડી ઉતરી રહ્યા છે, બરાબર. બસ જેવું તમે જોઈ રહ્યા છો આપણા દિવાલ પ્લાસ્ટર ચાલુ થઈ ગયું છે અને મજૂરો માલ થોડો કડક ભરી નાખ્યો છે, કઈ વાંધો નહીં, માલ થોડોક નરમ પડે. અને આ સટાસટી આપણે કામ ચાલુ થઈ ગયું છે માલ મારવાનું. અને તમારે પણ કડિયા કામ શીખવું હોય તો આવી જાઓ ફટાફટ માલ મારવા માટે. ચાલો જલ્દી આવજો, ફટાફટ ચટાચટ ફટાફટ ચટાચટ આવી જાઓ માલ મારવા માટે. હાલો ચાલો કડિયા કામ શીખવાડીએ અમે તમને.
તગારા ભરી ભરીને દેવાના હો.
આખા આખા તગારા ભરી ભરીને માલ આવવા દે. આ જો આને લાખ શરમ. આ જો આખા આખા તગારા ભરે છે. હા ભાઈ ને કઈ આયા હતા. વિડીયોમાં બની ના રહેજો, તમને આગળ બતાવું હું. બરાબર, એવું કે તમે જોઈ રહ્યા છો પૂરી દિવાલમાં લીલો માલ મારી દેવામાં આવ્યો છે. એટલે હવે આપણે આ કોરા ફીણાનો ઇસ્તેમાલ કરશું દિવાલમાં, જેથી કરી જ્યાં ખાડા ખડિયા હોય એ બુરાઈ જાય અને આપણે દિવાલમાં પટ્ટી મારવામાં સરળતા રહીએ, એટલે લેવલમાં આપણે દિવાલ આવી જાય. તો આવો તમને હું દેખાડી રહ્યો છું, જો જ્યાં ખાડા ખાડા હોય ત્યાં આપણે કોરા ફીણો મારી દેવાનો. બરાબર, આ રીતે ઉપરથી લઈ નીચે સુધી એકદમ ફૂલ ટુ કોરા ફીણો મારી દેવાનો. આ રીતે કોરા ફીણો મારવામાં આવશે. તમે જોઈ લેજો, શીખી લેજો ઘરે બેઠા. તમે તારે મારા જેવી એક થાપી લેતા આવજો, સો રૂપિયાની થાપી આવશે અને તગારું સો રૂપિયાનું આવી જશે.
ઘરમાં ચડીને બેસી જવાનું.
તો આ રીતે તમે છે ને ઘરે ટ્રાય મારતા રહેજો. તમે મહિનાની અંદર સો ટકા કારીગર બની જાય છો. કમલેશ સુમેસરાનો ચેલેન્જ છે તમને કે આ રીતે માલ મારજો. હું પેલા માલ મારતો હતો તો ડૂગો મારતો હતો, ડાયરેક્ટ આમ મોઢામાં જ આવતો હતો, હવે નથી આવતો. કેમ કે હવે આપણે પાવરફુલ કારીગર થઈ ગયા છે અને તમને પણ ઘરે બેઠા સો ટકા પાવરફુલ કારીગર બનાવી દઈશું. તમારે મારા વિડીયો જોતું રહેવાનું, લાઈક કરવાનું, કમેન્ટ કરવાનું અને વિડીયોને શેર કરી અવનવા ગામડે સિટીમાં જ્યાં તમને સારું લાગે ત્યાં મોકલાઈ દેવાના. મોજે મોજ રોજે રોજ. હા ભાઈ, હા તો કેલા મોજે મોજ રોજે રોજ.
નહીં કહેવાય.
બોલતો નથી. હા ભાઈ, આ એમ કે કડિયા કામની મોજ છે વાલા.
કાકાને બોલાવવા પડે છે.
કારીગર બની જાઓ જલ્દી ફટાફટ. પંદરસો રૂપિયા હાજરી થઈ જશે, તમે કારીગર બનશો એટલી વારમાં. ઓલરેડી આપણે અગિયારસો રૂપિયા હાજરી તો ચાલે જ છે.
કાકાને બોલાવો.
આ આમાં સોને સોનું જ છે ભાઈ.
મજૂર આમ આમ તગારા દે છે, જંગલિયા કરે છે.
જો ખાલી જો તગારો આવે કેચમ જો ખાલી અમારા તગારો આવે, જો ખાલી આવે દે. હા યાર, બરાબર તગારો ના આપ્યું મજૂર. હવે અમારો મજૂર હવે થોડો ઢીલો પડે છે ને એના હિસાબે યાર. હા, કોઈ દી કમલેશ સુમેસરાના હાથમાં તગારું પડે ને યાર.
જેવું કે તમે જોઈ રહ્યા છો, આ પટ્ટીમાં માલ જામી ગયો છે, તો આને આપણે બરાબર રીતની એકદમ ચોખ્ખી સાફ કરી નાખવાની હાથેથી, બરાબર. અને આપણે પૂરા બીનો લાગી ગયો સલંગ દિવાલમાં. તો જેવું કે તમે જોઈ રહ્યા છો, અને આપણે પટ્ટી કેવી રીતે મારી તમને શીખવાડીશું. આ એલ્યુમિનિયમની પટ્ટી છે અને આપણે આમાં ઊભો પોઈન્ટ ભરી લેવાનો. તમને જે ફાવે પતલો પોઈન્ટ ફાવે તો પતલો પતલો પોઈન્ટ મારવાનો. આપણે જાડા પોઈન્ટથી જ કામ કરી શકાય. તો તમે જોઈ રહ્યા છો કે આ પટ્ટી લાગી રહી છે, બરાબર. લાંબી દિવાલો એટલે કુલ ત્રણ પોઈન્ટ ભરવાના હોય. કેટલા? ત્રણ દેખાય છે ને? ટૂંકો ગાળો હોય તો બે પોઈન્ટમાં જ આપણે.